નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું વિશાલ. સરકારી હોસ્પિટલના નિવાસી ડોક્ટર્સને હડતાલનો વાયરસ લાગ્યો છે અને તેઓ દર્દીઓની સારવાર છોડી હડતાલ પર ઉતરી ગયા છે અને તેમને હડતાલે દર્દીઓના દર્દમાં વધારો કર્યો છે. વારંવારની હડતાલ પાછળ જવાબદાર મનાય છે તબીબો પર થતા હુમલા. દર્દીઓના સંબંધીઓ દ્વારા ડોક્ટર્સને માર મારવાની અનેક ફરિયાદો સતત મળતી હોય છે, ત્યારે આ તબીબો પોતાની સુરક્ષાની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાલ પર છે અને દર્દીઓના દર્દની પરવા કર્યા વગર તેમની માંગણીઓનો નિવેડો ન આવે ત્યાં સુધી સારવાર ન કરવા પર મક્કમ છે. આના પર જ છે અમારી આ વિશેષ રજૂઆત, હોસ્પિટલને હડતાલનો વાયરસ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત વીએસ હોસ્પિટલ બરાબર ડોક્ટર્સ ડેના દિવસથી જ ફરીથી ડોક્ટર અને દર્દીઓ વચ્ચેની તકરારના કારણે ટોક ઓફ the town બની છે. ગઈકાલે રાત્રે 8 વાગે ટ્રોમા સેન્ટરમાં દર્દીના સગા સંબંધીએ ફરજ પર હાજર રેસિડેન્ટ ડોક્ટર સાથે કોઈ કારણસર માથાકૂટ કરીને તેને માર મારતા આજે તમામ રેસિડેન્ટ ડોક્ટરો અચાનક જ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા. હડતાલને પગલે અનેક દર્દીઓને અન્ય ખાનગી હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી, જ્યારે ડોક્ટર્સ આ હડતાલને વધુ ઉગ્ર બનાવવાના મૂડમાં છે.
સીસીટીવીમાં દેખાઈ રહેલી મારામારીના આ દ્રશ્યો અમદાવાદની વીએસ હોસ્પિટલના બુધવારની રાત્રે થયેલી મારામારીના દ્રશ્યો છે. ડોક્ટર અને દર્દીના સગા વચ્ચે થયેલી છૂટા હાથની મારામારી બાદ તાત્કાલિક ધોરણે વીએસ હોસ્પિટલના તમામ ડોક્ટર્સ હડતાળ પર ઉતરી ગયા હતા. ગુરુવારની વહેલી સવારથી જ હોસ્પિટલના 400થી વધુ જુનિયર, સિનિયર અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો હડતાળ પર જોડાયા હતા અને હોસ્પિટલ સત્તાવાળાઓને ડોક્ટરોની સુરક્ષા અને કામના કલાકોને લઈને સ્પષ્ટતા કરવા જણાવ્યું હતું.
અમારી ડિમાન્ડ બહુ જ નાની છે, જે તરત ફૂલફિલ થઈ શકે એવી છે. અમારા ઉપરી અધિકારીઓ જો ધારે તો રાત્રે ને રાત્રે આ ડિમાન્ડ પૂરી કરી અને રાત્રે ને રાત્રે સ્ટ્રાઇક કોલ ઓફ કરાવી શક્યા હોત, પરંતુ આ નોટિસ પરથી એવું લાગી રહ્યું નથી કે એ લોકો કોઈ આમાં ઇન્ટરેસ્ટ બતાવતા હોય. ખાલી પગલાં ભરવામાં આવશે, આવી રીતે તો સ્ટ્રાઇક બંધ ના થઈ શકે.
सबको इन्वॉल्व कर लिया गया। नगरी हॉस्पिटल हमारे फेवर में है, एलजी हॉस्पिटल हमारे फेवर में है, अहमदाबाद सिविल शाम से हमारे पास जुड़ जाएगा, राजकोट में पहले से ही चल रहा है और अभी शारदा बेन में भी आ रहे हैं वो लोग।
આ તરફ હોસ્પિટલ સત્તાવાળાઓએ હડતાળિયા ડોક્ટરોને નોટિસ ફટકારીને તુરંત જ ફરજ પર હાજર થવા જણાવ્યું હતું. જો કે ડોક્ટરોએ તેને ગણકાર્યા વિના જ જ્યાં સુધી પોતાની માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાનું નક્કી કર્યું હતું, જેના કારણે હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સ્થિતિ કફોડી બની ગઈ હતી. હોસ્પિટલ સત્તાવાળાઓ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ હોવાનું જણાવ્યું હતું. જો કે તેવી કોઈ વ્યવસ્થા હોસ્પિટલમાં નજરે ચડતી નહોતી. ઉલટાનું અનેક ઓપરેશનો અટકી ગયા હોવાનું બહાર આવ્યું હતું.
ઓપરેશન ઉપર હતા સાહેબને કાલે હડતાળ થઈ એટલે એ માટે ઓપરેશન રોકાઈ ગયું. ઓપરેશનનો માલ બધું પડ્યું છે.
અચ્છા, દર્દીની સ્થિતિ કેવી છે? શું થયું હતું એમને?
દર્દીના કપડાં પણ આવી ગયા છે, દર્દીના દવા બી આવી ગઈ છે, બ્લેડ બી આવી ગયા છે. દર્દીનું ઓપરેશન થવાનું હતું આજે ને આજે હડતાળ આવી.
અમે રાતના ટાઈમથી જ બધા આસિસ્ટન્ટ પ્રોફેસર, બધા ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સને, પેલું જેટલે સિનિયર ડૉક્ટર્સ કહેવાય એ લોકોને ડ્યુટી પર હાજર કરી દીધા હતા. એટલે પેશન્ટને કોઈ અગવડ ના થાય, પેશન્ટ કોઈ નિગ્લેક્ટ ના થાય, એ બધી અમે પૂરતું ધ્યાન રાખેલું છે. ના, એટલે અમે બધા સિનિયર ડૉક્ટરને ઇમરજન્સી ડ્યુટીમાં તરત હાજર કરી દીધા છે. રાતના ટાઈમે બધા જ આસિસ્ટન્ટ પ્રોફેસર ડ્યુટી પર હાજર હતા.
મારામારીના પ્રશ્ને હડતાળ પર ઉતરેલા ડોક્ટર્સે તેમના અન્ય મુદ્દાઓને પણ હડતાલના કારણરૂપ ગણાવીને જાણે આ પરિસ્થિતિનો લાભ લીધો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ હોસ્પિટલ સત્તાવાળાઓ પણ તુરંત કોઈ નિર્ણય ન લઈ શકતા ગરીબ દર્દીઓની સ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી બની ગઈ છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે નરેશ મકવાણા, GSTV, Ahmedabad.
Doctors ડેની આગલી રાત્રે દર્દીઓ સાથે રેસિડેન્ટ ડોક્ટરની મારામારીની ઘટના બાદ રાજકોટમાં આજે પણ નિવાસી તબીબો હડતાલ પર છે. આજે તબીબોએ અસામાજિક તત્વો વિરુદ્ધ સિવિલના પટાંગણમાં જ હવન કરી વિરોધ વ્યક્ત કર્યો. ડોક્ટરોનો આક્ષેપ છે કે હોસ્પિટલની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર હિંસક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અત્યાર સુધી માત્ર રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર હતા, પરંતુ તેઓને સાથ આપવા અન્ય 150 ડોક્ટર પણ હડતાલમાં જોડાયા છે. આ અંગે ડોક્ટરોએ જણાવ્યું હતું કે અસામાજિક તત્વો જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી પણ આપવામાં આવી છે. જોકે આ હડતાલ દરમિયાન તબીબો વિવેક ભાન ભૂલ્યા હતા. સૂત્રોચ્ચાર દરમિયાન તબીબોએ અપશબ્દો બોલતા નજરે પડ્યા. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ તબીબોની હડતાલના કારણે દર્દીઓને ભારે હાલાકી જોવા મળી રહી છે અને આ મામલે હવે સ્થાનિક કક્ષાએ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. દર્દીઓની હાલાકીને લઈને મહાનગરપાલિકાના વિપક્ષના નેતાઓએ મેડિકલ કોલેજના ડીનને મળ્યા, તેમજ દર્દીઓની હાલાકી જલ્દીમાં જલ્દી દૂર થાય તે માટે પ્રયાસો કરવા રજૂઆત કરી. સાથે સાથે તેમજ હડતાલ પર ઉતરેલા રેસિડેન્ટ તબીબો સામે એસ્મા લાગુ કરવા રજૂઆત કરી હતી. તો આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવા GSTVના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સુરેશ પટેલ, જે હોસ્પિટલ કમિટીના ચેરમેન છે, અને વિશ્લેષક દિલીપ ગોહિલ આપણી સાથે ઉપસ્થિત છે. ડોક્ટરો જે હડતાલ પર ઉતર્યા છે વીએસ હોસ્પિટલના, તેના પ્રતિનિધિને પણ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ખબર નહીં કેમ તેઓ હાજર રહ્યા નથી. વારંવાર ફોન કરવા છતાં ફોન તેમણે ઉપાડ્યો નહીં. દાળમાં કંઈક કાળું હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. આજ મુદ્દે ચર્ચાનો દોર આપણે આગળ વધારે. સુરેશભાઈ, તમને પૂછવા માંગીશ, વારંવાર હોસ્પિટલોમાં, ખાસ કરીને સરકારી હોસ્પિટલોમાં બબાલ થતી રહે છે. આ પ્રકારના ઇસ્યુ દર મહિને 2-3 દિવસે આવું બનતું જ હોય છે. સમસ્યા ઘણી જૂની છે. તમને શું લાગે છે, સારવારની જરૂર કોને છે, દર્દીઓના સગાને કે પછી ખુદ ડોક્ટરોને?
હા, બેઝિકલી આપની વાત ખૂબ સાચી છે. અવારનવાર મહિને બે મહિને આવા અવારનવાર ઘટનાઓ ઘટતી હોય છે, પણ બેઝિકલી આપણે એના મૂળમાં જોવા જઈએ તો આપણી હોસ્પિટલની અંદર જે પ્રમાણે પેશન્ટનો જે ફ્લો હોય છે, સામાન્ય રીતે તમે જુઓ તો પ્રાઇવેટ હોસ્પિટલમાં જે 5 કે 10 પેશન્ટોનો ફ્લો હોય, વીએસ, શારદાબેન, નગરી કે સિવિલ હોસ્પિટલની અંદર નંબર ઓફ પેશન્ટ ખૂબ વધારે પડતા હોય છે. હવે આવી પરિસ્થિતિની અંદર જ્યારે ટ્રોમા સેન્ટરની અંદર કે ઇમરજન્સી વોર્ડની અંદર જ્યારે ઇમરજન્સીમાં પેશન્ટને લઈને આવતા હોય, બેઝિકલી આ જે પ્રોબ્લેમ છે એક સમજનો પ્રોબ્લેમ છે. જ્યારે દર્દી એના સગાઓ સાથે જ્યારે આવ્યા હોય ત્યારે એને દર્દીની ગંભીરતા કેટલી છે એ દર્દીના સગાઓને તો એમ જ હોય કે ખૂબ સિરિયસ છે. અહીંયા આવી ગયા પછી ડૉક્ટરે તપાસ કર્યા પછી એવું લાગે કે ના, આને સારું છે, થોડી વાર રહીને કદાચ પહેલા દર્દીને એટેન્ડ કર્યા પછી બીજી વખત આને લઈશું તો ચાલી જશે. પણ ત્યાં સુધી જે સાથે આવેલા સગાઓ હોય, સાથે આવેલા જે લોકો હોય, કેમ કે એ લોકો પણ ખોટા નથી કે રાત્રે 2 વાગે રિક્ષા કરીને કે વ્હીકલ લઈને આવ્યા હોય, મારામારી થઈ હોય તો રોડ ઉપરથી લઈને આવ્યા હોય કે વિવિધ તકલીફો સાથે આવ્યા હોય, એટલે એમને એમ થાય કે અમને અનએટેન્ડ રાખ્યા, અમને કંઈક થયું નહીં. ડૉક્ટર એ ભગવાનનું બીજું સ્વરૂપ તો નથી કે જે તાત્કાલિક બધું તાત્કાલિક ને તાત્કાલિક થઈ જાય, પરંતુ એને જે સારવાર આપવાની અંદર નંબર ઓફ પેશન્ટ હોવાના કારણે ઘણી વખત થોડોક વિલંબ થતો હોય ત્યારે એના સગાઓની કદાચ થોડી ધીરજ ખૂટી જાય અને એવા આકરા વચનો અથવા તો આકરા પગલાઓ લઈ અને ઘણી વખત ડૉક્ટર સાથે હુસાતુસી અને શબ્દોને ટાપટીપ થતી હોય છે. ઘણે ખરે અંશે જોવા જઈએ તો આ વસ્તુ યોગ્ય પણ નથી.
જી,
જે તે વસ્તુ છે એને થોડું સમજવાનો પ્રયત્ન દરેક બંને સાઈડથી થવો જોઈએ એવું મારું અંગત માનવું છે.
દિલીપે, તમને પૂછવા માંગીશ, ખાસ કરીને દર્દીઓના સગાને ગુસ્સો આવતો હોય છે, આ પ્રકારની ઘટનાઓ સતત બનતી રહે છે, જે પોતાના સ્વજનને કોઈ થયું હોય છે એટલા માટે ક્યાંક ને ક્યાંક ગુસ્સો આવી જતો હોય છે, પરંતુ ડોક્ટર જે ભગવાનનું બીજું સ્વરૂપ કહેવાતું હોય છે, તો ભગવાનને ગુસ્સો શા માટે આવે છે? શું એ લોકો કાઉન્સેલિંગ ના કરી શકે દર્દી અથવા દર્દીઓના સગાઓનું? શા માટે આટલા રોષે ભરાય છે અને હાથાપાઈ પર પણ ઉતરી આવે છે સામસામે?
બિલકુલ એ જ સવાલ છે. હવે આ બે પક્ષ છે, આમાં બે પક્ષમાં કોણ છે? એક તરફ છે ડૉક્ટર, જેને આપણે બહુ નિષ્ણાંત માનીએ છીએ, જેની પાસે આપણે ધીરજ હોય એવી અપેક્ષા રાખીએ છીએ, કારણ કે એમણે બહુ ગંભીર પ્રકારના અને ક્રિટિકલ ડિસિઝન લેવાનું છે. એની સામે એક સામાન્ય વર્ગમાંથી આવતા લોકો જે ચિંતામાં આવ્યા હોય છે, એ સંજોગોમાં જવાબદારી ડૉક્ટરની વધારે બને છે કે એમની સાથે વાતચીત કરે. હું માનું છું ડૉક્ટર જો થોડીક ધીરજ સાથે થોડીક સાંત્વના આપે અને એમ વાત કરે કે ભાઈ તમારા આવી ગયા છે, હવે તમે ચિંતા નહીં કરતા, તમારા સગાની જવાબદારી મારી છે, સારું થઈ જશે, તમે આને બેસાડી દો, હું કરી દઈશ, આવી સારી ભાષામાં વાત કરે તો મને નથી લાગતું કોઈ દર્દી કે એના સગાઓ એની સામે હિંસાતુસી પર ઉતરી આવે. જેની પાસે તમે અપેક્ષા સાથે આવ્યા હો અને સિવિલ હોસ્પિટલમાં અથવા તો વીએસ જેવી સરકારી હોસ્પિટલમાં લોકો ક્યારે આવ્યા હોય કે જે ખાનગી હોસ્પિટલમાં નથી જઈ શકવાના, જેની એવી શક્તિ નથી, જે ઓછી શક્તિવાળા છે, ઓછો ખર્ચ કરી શકે એવા છે, એ પ્રકારના ગરીબ દર્દીઓ, ઓછી સમજ ધરાવતા લોકો આવતા હોય છે. એ સંજોગોમાં વધારે સારી સમજ ધરાવતા ડૉક્ટરોના પક્ષે વધારે ધીરજ રાખવામાં આવે, વધારે સમજાવટ કરવામાં આવે એ વધારે જરૂરી છે. અને આ વારે વારે થાય છે. આ 2-3 એક કે બે વાર નથી થયું, છેલ્લા એકાદ વર્ષ દરમિયાન આ ચોથી કે પાંચમી વાર થયું છે.
જી
હવે દર વખતે દર્દીઓના સગાનો જ વાંક હશે, દર વખતે એ લોકો જ ભૂલ કરતા હશે અને કદાચ આવીને તો સામાન્ય છે, જે સાહેબે કહ્યું પ્રમાણે ભીડ હોય છે, બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે, આકડા વ્યાકળ થઈને આવ્યા હોય છે. વધારે સમજદારી અને જવાબદારીની અપેક્ષા ડોક્ટર પાસે છે, એ લોકોએ વધારે સારી રીતે આ મામલાને હેન્ડલ કરવો જોઈએ.
જી, ચોક્કસથી ભણેલા ગણેલા ડોક્ટર વધારે હોય છે, ગામડાની પબ્લિક નથી હોતી અને જે રીતે કુલ રહેવું જોઈએ ડોક્ટરે રોષે ભરાઈ જાય છે ક્યાંક ને ક્યાંક, એને કારણે બવાલો થતી હોય છે. સુરેશભાઈ, તમને પૂછવા માંગીશ, આજે ડોક્ટર હોય છે સરકારી હોસ્પિટલમાં જે રીતે પ્રેક્ટિસ કરતા હોય છે, નિવાસી ડોક્ટર હોય કે પછી આ સ્ટુડન્ટ પણ હોય છે, પ્રજાના પૈસા જે હોય છે એ ટેક્સ ભરતા હોય છે પ્રજા, એના પૈસાથી સરકારના પૈસે આ લોકો ભણતા હોય છે, તો શા માટે પ્રજાના પરસેવા આ રીતે વ્યય કરી રહ્યા છે? પ્રજાના પરસેવાની કમાણી હોય છે, એના થકી એ લોકો ભણતા હોય છે, તેમ છતાં પ્રજાની સેવા કરવા માટે કેમ આટલા ઉત્સાહ નથી દાખવતા અને રોષે ભરાઈ જાય છે પ્રજા ઉપર?
આપની વાત સાચી છે. આમ જુઓ તો જે નિવાસી ડોક્ટરો છે એ લોકો તો ટ્રેની ડોક્ટર હોય છે, કન્સલ્ટન્ટ ડોક્ટર હોય છે, એસોસિએટ પ્રોફેસર હોય છે. પ્રજાની અપેક્ષા પણ ખૂબ ડોક્ટર ઉપર હોય છે. આજે મારી પર્સનલ વાત કરું તો છેલ્લા 20 વર્ષથી હું પણ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી રહ્યો છું, મારે ત્યાં એક પણ ઘટના ઘટી નથી.
જી
પણ એ જે 2 મિનિટ કે 3 મિનિટનો જે પીરિયડ હોય છે, વિરેનભાઈએ બહુ સાચી વાત કરી કે આવે એટલે તમે એને સાંત્વના આપી દો કે ભાઈ તમારું દર્દી મેં જોઈ લીધું છે, બીપી માપી લો, કેમ કે તમને હાથ મૂકવાથી અથવા તમને દર્દી જોવાથી ખ્યાલ આવી ગયો કે હવે આ દર્દી સિરિયસ નથી. પણ એના સગારે તો એવું જ થાય કે કંઈક આ લોકો નથી કરી રહ્યા. હવે એવી સિચ્યુએશનની અંદર જો માત્ર એમને પ્લાઇન્ટ ચાલુ કરી દેવામાં આવે, એમને કંઈક જે કંઈ જરૂર હોય દવા ઇન્જેક્શન ચાલુ કરી દેવામાં આવે, તો એમના સગાને એવું થાય કે ભાઈ અમે લોકો જે દોડાદોડ કરીને લાવ્યા, અમે જે તાત્કાલિક રિક્ષા બોલાવી, તાત્કાલિક ગાડી લઈને આવ્યા અને અહીંયા આવ્યા પછી અમારો ટાઈમ વેસ્ટ થાય છે, એવું ન લાગે. કદાચ આમ તમે જોવા જાઓ તો બંને તરફથી બંને લોકો સાચા હોય છે. દર્દી કે જે આમાં તમે જે વાત કરી કે લોકોના પૈસા, આ મામલો નથી હોતો પૈસાને લગતો કે એવો કોઈ, કારણ કે સરકારી હોસ્પિટલ અને કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલોની અંદર એવું કોઈ પેશન્ટને પણ ચાર્જ લેવામાં આવતો હોતો નથી, ડોક્ટરને પણ આપવામાં આવતો નથી.
નહીં, ડોક્ટરો પ્રજા સરકારના પૈસા ડોક્ટરો ભણતા હોય છે ને?
વાત સાચી છે તમારી,
હા, તો એ કોના પૈસા થયા? સરકારના પૈસા એટલે પ્રજાના પૈસા.
100% વાત સાચી. પણ જ્યારે જે ડોક્ટર લોકો જે કામ કરી રહ્યા છે કે જે ત્યાં આગળ નિવાસી ડોક્ટરો છે, એ પોઈન્ટ ક્યાંય હોતો જ નથી કે ભાઈ ચલો, પણ જ્યારે યંગ બ્લડ હોય અને દાખલા તરીકે કોઈ દર્દીના સગા આવ્યા અને એમની સાથે કોઈક ઊંસાસું થઈ કંઈક બોલાયું, તો એ સમયે જે તે ડોક્ટર જો 5 મિનિટ શાંતિ રાખીને પોતાનું ધ્યાન સારવારની અંદર પૂરવે તો કદાચ આ રીતની ઘટનાઓ ન ઘટે.
જી
એની સામે જે વસ્તુ છે કે જે કદાચ મારામારી કરવી એ થોડુંક અયોગ્ય છે. તમને જે લાગે છે તો દાખલા તરીકે હોસ્પિટલની અંદર પણ સિસ્ટમ છે, તમે આરએઓને સુપ્રિન્ટેન્ડન્ટને આગળ તમારી ફરિયાદ પણ કરી શકતા હો છો અને એ રીતે કદાચ આપણે આગળ વધી શકીએ. મારી દ્રષ્ટિએ મારામારી કરવી અથવા તો ગાળાગાળી કરવી અથવા તો ઘણી વખત ટપલાબાજી થતી હોય છે, એ દર્દીઓના સગા દ્વારા થાય એ યોગ્ય વસ્તુ નથી,
જી, ચોક્કસથી ભણેલો ગણેલો વ્યક્તિ આવું કરશે તો ગામડાના લોકો જોડેથી શું એક્સપેક્ટેશન રાખી શકાય આપણે? દિલીપભાઈ, તમને પૂછવા માંગીશ, તમને શું લાગે છે, ડોક્ટરો જે સરકારી હોસ્પિટલમાં હોય છે, દર્દીઓની સેવા કરતા હોય છે, ઉપકાર નથી કરતા હોતા, પ્રજાના પૈસે જ લોકો ભણતા હોય છે અને પ્રજાના પૈસે જ ભણીને કરતા હોય છે, સરકારી નોકરી થોડી ઘણી કરશે અને પછી પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા જ હોય છે. તમને શું લાગે છે, આ પ્રકારના જો બનાવો સતત બનતા હોય તો સરકારી સહાય સાથે ભણતા ડોક્ટરોની સહાય, સરકારી સહાય બંધ કરી દેવી જોઈએ એવું નથી લાગતું?
વિચાર કઈ બીજા પગલાં બી વિચાર છે. બીજું જે વાત કરી બરાબર છે, બહુ ઓછા ખર્ચે આજે તમે જે પ્રાઇવેટ જે સેલ્ફ ફાઇનાન્સ છે એમાં ભણવા જાવ કેટલો ખર્ચ થાય છે એ છે.
એક્ઝેક્ટલી.
બીજું એટલે એ ધ્યાનમાં રાખવાનું છે કે આ જ જે તમારે ત્યાં લોકો આવી રહ્યા છે એ ટેક્સ પેયર છે અને ટેક્સ પેયરના પૈસાથી તમે કરી રહ્યા છો અને અપેક્ષા તમારા પક્ષે જ વધારે રહેશે. દર્દીઓના સગા તરફથી કદાચ ગેરવર્તન થતું હશે, સાચી વાત હશે, કારણ કે એક ચિંતા સાથે આવેલા છે ઓલરેડી. એની પણ આપણે નોંધ લેવી જોઈએ કે પણ આ રીતે એમણે મારામારી સુધી ન જવું જોઈએ, ઉચ્ચ અધિકારીઓ તરફ રજૂઆત કરવી જોઈએ, એનાથી પણ ઉચ્ચ અધિકાર સુધી ફરિયાદ કરે. ભવિષ્યમાં આગળ જઈને બીજા દિવસે તમે ફરિયાદ પણ કરી શકો છો, એ સમયે તમે વિનંતી કરી શકો છો કે પહેલા અમારા દર્દીને તમે સંભાળી લો. એટલે બંને પક્ષે આપણે સમજદારીની અપેક્ષા રાખી, ડોક્ટરો તરફ વધારે છે. બીજું, આજે હડતાલનું શસ્ત્ર ઉપાડ્યું છે ને એ બહુ આ જમાનામાં હવે હડતાલવાળો વાત ચાલે એમ છે નહીં.
જી,
હડતાલ નહીં ચાલે, દર્દીઓને હેરાન કરો નહીં ચાલે. મેં એવું કહ્યું, એ આજે એવું કહ્યું હોત ને આ ડોક્ટરોએ કે મારી ડ્યુટી કેટલી છે, 8 કલાકની, 10 કલાકની, હું આજે મને ઊંઘ નહીં આવે, હું થાકી નહીં જાઉં, મારી આંખો
પર્ટિક્યુલર ડૉક્ટર દ્વારા.
14 કલાક 12.
ઘેરાવા નહીં લાગે ત્યાં સુધી 16 કલાક હું આજે દર્દીઓની સેવા કરીશ, એક્સ્ટ્રા સેવા કરીશ, અમે બધા એક્સ્ટ્રા સેવા કરીશું, આજે ડબલ ડ્યુટી કરીશું અને અમે અમારો વિરોધ કરીશું, કાળી પટ્ટી ધારણ કરીશું, જે સૂત્રો લગાડવા છે સૂત્રોચ્ચાર કરીશું, તો આપણે એને સમર્થન આપ્યું હોત.
જી જી,
હડતાલ પાડીને, નાક દબાવીને, દર્દીઓને હેરાન કરીને હડતાલ પાડે એ વાત તો બિલકુલ નહીં ચાલે.
ડિમાન્ડો પૂરી કરવાની વાત છે.
એના પક્ષે કદાચ વ્યાજબીપણું હશે તો પણ હડતાલવાળી વાત આપણે બિલકુલ ચલાવી લઈ શકીએ નહીં.
ચોક્કસથી કોઈ ગુનેગાર જ્યારે કોઈનું ખંડણી ઉઘરાવવાની જે વાત હોય એ પ્રકારની આ સિસ્ટમ છે. પ્રતિક ઉપવાસનું પણ હથિયાર ઉપાડી શક્યા હોત, પરંતુ ખંડણી ઉઘરાવવાની હોય, પોતાની ડિમાન્ડ કરવાની હોય, એ પ્રકારે આ જે વર્તન કરી રહ્યા છે ડોક્ટરો એ કેટલે અંશે યોગ્ય છે તે વિશે પણ ચર્ચાનો દોર આપણે આગળ વધાવીશું.
બિલકુલ
તમને ફરીથી જણાવી દઈએ કે આજ મુદ્દે ચર્ચા કરવા ડોક્ટરોમાંથી બોલાયા છે. 400 ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. એક ડોક્ટર પણ આ ચર્ચામાં જોડાવા હાજર નથી થયા. દાળમાં કાળું ક્યાંક લાગી રહ્યું છે, ચોરકી દાઢીમાં તિનકા પણ કહી શકાય એવી પણ ચર્ચા છે. વારંવાર ફોન કોલ થતા પણ એ લોકો આવ્યા નથી. ચર્ચાનો દોર આપણે આગળ યથાવત રાખીશું. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક. કે આજ મુદ્દે ચર્ચા કરવા ડોક્ટરોમાંથી બોલાયા છે. 400 ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. એક ડોક્ટર પણ આ ચર્ચામાં જોડાવા હાજર નથી થયા. દાળમાં કાળું ક્યાંક લાગી રહ્યું છે, ચોરકી દાઢીમાં તિનકા પણ કહી શકાય એવી પણ ચર્ચા છે. વારંવાર ફોન કોલ થતા પણ એ લોકો આવ્યા નથી. ચર્ચાનો દોર આપણે આગળ યથાવત રાખીશું. સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.
Welcome back. ચર્ચાને આગળ વધારીએ. સુરેશભાઈ, તમને પૂછવા માંગીશ, જે રીતે દિલીપભાઈ બી મુદ્દો ઉઠાવ્યો, ચર્ચામાં આગળ જે મુદ્દો નીકળ્યો કે પોતાની માંગ પૂરી કરવા માટે આ રીતે જોહુકમી કરવી અને માસ સીએલ પર, માસ હડતાલ પર ઉતરી જવું કેટલે અંશે યોગ્ય કહી શકાય? જો આ લોકોએ પોતાની ડિમાન્ડ રજૂ કરવી હોય તો ગાંધીગીરી પણ કરી શક્યા હોત, ગાંધી ચિંધ્યા માંગે પર થઈ શક્યા હોત, 10 ડોક્ટરો હડતાલ પર બેસે, કાળી પટ્ટી બાંધી શકે, રજૂઆત કરી શકે ડીનને કે સરકારને, પરંતુ એક સામટા આટલા બધા ડોક્ટરો હડતાલ પર ઉતરી જાય તો દર્દીઓ જેને ભગવાન કહેવાય છે એ ભગવાન ક્યાં જતા રહે છે એમના દિલમાંથી? શું એ લોકોને પોતાના પર્સનલ એની જ પડી હોય છે? દર્દીઓની સેન્સિટિવિટી નથી હોતી? દર્દીઓના સગાઓ જે રુદન સાથે આવતા હોય છે, કેટલી આશાઓ સાથે આવતા હોય છે, પ્રતિક ઉપવાસ જે કરવો જોઈએ એની જગ્યાએ માસ હડતાલ પર ઉતરવાની શા માટે જરૂર પડે છે ડોક્ટરોને વારંવાર?
આપની વાત સાથે સહમત છું. આવા અવારનવાર ઘણી જગ્યાએ કિસ્સાઓ બનતા હોય છે, પણ પેશન્ટને સમજાવટથી કે 5 મિનિટની વાત કર્યા પછી અમે અમારી લાઈફસ્ટાઈલમાં જોયેલું છે કે ઘણી વખત એ જ દર્દીના સગાઓ એને થોડુંક સારું થઈ ગયા પછી આપણી આવીને માફી માંગતા હોય છે, પગે પણ લાગતા હોય છે.
જી જી જરૂર.
તો આવી સિચ્યુએશનની અંદર જ્યારે દર્દીના સગા, આપણે સમજી શકીએ કે દર્દીને જ્યારે લઈને આવ્યા છે ત્યારે એ લોકો હેઝિટેટ હોય છે એના મગજની અંદર. તમે નહીં માનો, અમારે ત્યાં તો ડિલિવરીમાં પેશન્ટ મારું અમને લાતો મારે ઘણીવાર.
જી
પછી જ્યારે આફ્ટર એને જ્યારે ખ્યાલ આવે કે મેં સાહેબ સાથે આવું કર્યું હતું, અમે ઘણી વખત એવું જોયું છે એ લોકો અમને પગે લાગતા હોય છે.
જી
બેઝિકલી ગરીબ દર્દી છે, એને બચારાને અહીંયા સારવાર લેવા આવ્યો છે, એ કોઈ મારામારી કરવા નથી આવ્યો, એનો કોઈ હેતુ અહીંયા આવીને ધમાલ કરવી, માથાકૂટ કરવી કે એ કોઈ અસામાજિક તત્વો નથી કે અહીંયા આવીને એ લોકો આ એક ઇન્ટેન્સ સાથે આવ્યા હોય કે એ લોકો કોઈ એજન્ડા લઈને આવ્યા હોય કે અહીંયા આવીને ડૉક્ટરને મારવા છે કે આ કરવા છે.
જી
પણ કંઈક સમજદારીનો અભાવ કહી શકાય કે એક મેચ્યોર વ્યક્તિ તરીકે જો આ વસ્તુ સમજી ન શકે તો એક શિક્ષિત વ્યક્તિને શોભે એવું આ વર્તન નથી.
જી, ચોક્કસથી. આજ મુદ્દે એક અન્ય સવાલ તમને પૂછવા માંગીશ છે, જે રીતે આ પ્રકારની ઘટના ડોક્ટર સાથે બનતી હોય છે, કોઈ નિગ્લિજન્સીના કારણે, ડોક્ટરની ભૂલને કારણે અથવા કોઈ નિગ્લિજન્સીના કારણે કોઈ દર્દીને કશું થઈ જાય છે તો ડોક્ટર સામે ફરિયાદો થતી નથી અથવા કોઈના કોઈ દબાણ આવીને ડોક્ટરના સામેની ફરિયાદો થતી નથી, પરંતુ જો કોઈ દર્દીનો સગો કે દર્દી ડોક્ટર સાથે હાથાપાઈ કરે તો એની સામે ફરિયાદ થાય છે, ધરપકડ પણ થઈ જાય છે. આવા બેવલા વર્ણન શા માટે? ડોક્ટર પણ માણસ છે, દર્દી અને તેનો સગો પણ માણસ છે, તો ડોક્ટરનો બચાવ થઈ રહ્યો છે, એના સગા જેણે હાથાપાઈ કરી છે બંને તરફનો જવાબદાર છે, તો ડોક્ટર સામે ફરિયાદ નથી થતી અને દર્દીના સગા સામે જ કેમ? સુરેશભાઈ.
વાત આપની સાચી છે. દર્દીને જ્યારે ઘણી વખત કોઈ પણ ડૉક્ટરનો ઇન્ટેન્સ એવો નથી હોતો કે મારા દર્દીને કોઈ તકલીફ થાય કે વધારે પ્રોબ્લેમ થાય, કેમ કે એને પણ ઇન્ટેન્સ એવો જ છે કે મારો દર્દી ઝડપથી સારો થાય અને ઝડપથી હું એને પાછા ઘરે મોકલી દઉં.
જી
પરંતુ ઘણી વખત તમે જે કીધું એ પ્રમાણે કે લોકોની પણ એની સામે દાખલા તરીકે આજે તમને કહું તો જે પણ દર્દી પ્રાઇવેટમાં આવે છે કે સરકારીમાં આવે છે, એને તમે એક કસ્ટમર તરીકે એને સેટિસ્ફેક્શન કરવાની ભાવના શા માટે નથી રાખતા? તમારે ત્યાં આવ્યો છે, સેટિસ્ફેક્શન કરીને જશે. આપણી એક ડૉક્ટર તરીકેની જ્યારે એથિક્સની અંદર જ્યારે ઓથ લેવામાં આવે છે ત્યારે આ વસ્તુ કહેવામાં જ આવે છે કે હું ગરીબ દર્દીની સેવા કરીશ.
જી,
અને છતાં પણ જો આવી સિચ્યુએશનની અંદર આપણે પણ જો ડૉક્ટર લોકો પણ એના જેવા થશે તો આજે સમાજની અંદર જે ડૉક્ટરની રિસ્પેક્ટ છે એ ડૉક્ટરની રિસ્પેક્ટ કાળક્રમે ઓછી થતી જશે. અને એના પરિણામ ઘણી જગ્યાએ આપ જોઈ રહ્યા છો કે આજે ડૉક્ટરનું જે 10 વર્ષ પહેલાં કે 20 વર્ષ પહેલાં જે રિસ્પેક્ટ હતું ક્રમશઃ આજે ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે.
બિલકુલ નથી આજે. બિલકુલ
ચોક્કસથી. દિલીપભાઈ, આ પ્રકારના કિસ્સા ખાલી અમદાવાદમાં નહીં, અન્ય હોસ્પિટલમાં પણ બનતા હોય છે. તમને શું લાગે છે, ડોક્ટરોની પણ માંગ ક્યાંક ને ક્યાંક સંતોષ આવી જોઈએ, સાથે સાથે દર્દીઓનો જે કેઓસ થતો હોય હોસ્પિટલમાં એને કારણે પણ આ પ્રકારની સમસ્યાઓ સર્જાતી હોય છે, કાઉન્સેલિંગની પણ જરૂર હોય છે, તો એવી કોઈ વ્યવસ્થાની પણ ઊભી કરવાની પણ જરૂર છે આવી સરકારી હોસ્પિટલમાં સરકારે, એવું નથી લાગતું?
બિલકુલ ના, બિલકુલ જરૂર છે. અને આપણે એવી કે આપણે માત્ર ડૉક્ટરનો વાંક છે એવું પણ નથી કહેવા માંગતા. ડૉક્ટરના એ બી મેં કહ્યું પ્રમાણે શરૂઆતમાં સુરેશભાઈ વાત કરી પ્રમાણે બહુ ભીડ હોય છે સરકારી હોસ્પિટલમાં, સતત દર્દીઓનો મારો હોય છે, સાધનોનો અભાવ હોય છે અને દર્દીઓ સાથે એકથી વધારે સગા આવી જતા હોય છે, એટલે એ કેઓસ વચ્ચે કામ કરે છે. એટલે આપણે એને ડ્યુ ક્રેડિટ આપીએ જ છીએ, પણ આપણે એવી અપેક્ષા એ છે કે એ વધારે સમજદાર વ્યક્તિ છે, એ વધારે બુદ્ધિશાળી છે, વધારે ભણેલો ગણેલો છે, વધારે ધીરજની એની પાસે અપેક્ષા છે. પરંતુ જે વાત એ સાચી કે હોસ્પિટલનું તંત્ર પણ વધારે સુધારવાની જરૂર છે. આજે વિદેશમાં ઘણી જગ્યાએ એવી વ્યવસ્થા છે, સગાને સાથે રાખવામાં નથી આવતા. આપણી ઇન્ડિયન સિસ્ટમ જુદી છે, અહીંયા આપણે સગાવાલા જેટલા વધારે સારા હોય એટલું વધારે સારું, કારણ કે આપણા સામાજિક સંબંધોનું આખું માળખું એવું ગોઠવાયેલું છે. એની સામે વિદેશમાં એ સિસ્ટમ છે કે અમે પ્રોફેશનલ માણસ છીએ, અમે ડોક્ટર છે, અમે દર્દીની સંભાળ લઈશું, તમારે સગા હોય એની સાથે એની આસપાસ ભમવાની જરૂર નથી. એટલે એ પ્રકારની એક વ્યવસ્થા હોય છે. તમે હોસ્પિટલમાં આવો, તમે તમારા દર્દીને છે એ નિષ્ણાંત ડોક્ટરને એકવાર સોંપી દો, એ લઈ જાય, નર્સ હોય છે એની સારવાર કરે, દવા આપવાનું કામ કરે, એ પ્રકારની એક વ્યવસ્થા છે. આપણે બે કારણસર એ ન કરી શકીએ, આપણી સામાજિક વ્યવસ્થાને કારણે, ઉપરાંત આપણી એટલી ક્ષમતા નથી વિકસિત દેશો જેટલી કે દરેક દર્દી માટે આપણે એટલી વિશેષ સુવિધાઓ આપી શકીએ. એ સંજોગોમાં નાનું મોટું કામ દર્દીના સગાઓ પણ કરી લેતા હોય છે, બોટલ પકડવાની હોય, સાથે લઈ જવાનો હોય, પેપર વર્ક આપવાનું હોય, એક વચલો રસ્તો આપણે કાઢવાની વાત છે. હોસ્પિટલનું તંત્ર જેટલું બને એટલું વધારે સુધરે, આરોગ્યની જે બાબત છે એને પ્રાયોરિટી આપવામાં આવે. હેલ્થ ઇન્સ્યોરન્સની જે યોજનાઓની વાત છે કે ભાઈ 12 રૂપિયામાં અને 330 રૂપિયામાં અમે હેલ્થ ઇન્સ્યોરન્સ આપીશું. હેલ્થ ઇન્સ્યોરન્સને કારણે મેડિકલની સુવિધાઓ વધી રહી છે, પણ એનો આડકસર એ છે કે તમારે પૈસા ખર્ચીને આપવા પડે. એના બદલે શિક્ષણ અને આરોગ્ય આ બે વસ્તુને સરકાર પ્રાથમિક રિક્વાયરમેન્ટ સમજે નાગરિકોની અને મેક્સિમમ બજેટ એના પાછળ ફાળવે અને કોઈ પણ વ્યક્તિને હોસ્પિટલમાં આવશે તો એને ખાતરી મળે કે હું અહીં આવીશ ને મને પૂરતી સારવાર મળશે, મારી પૂરતી દેખરેખ આપવામાં આવશે. તો ડૉક્ટરો ઉપર જે બિનજરૂરી પ્રેશર આવે છે, એને એકથી વધારે દર્દીઓને ઓછા સમયમાં હેન્ડલ કરવા પડે છે, ઓછા સાધનો વચ્ચે દર્દીઓને હેન્ડલ કરવા પડે છે, એ બોજો પણ ઓછો થાય.
જી
એટલે એ વાત પણ સાચી છે કે હોસ્પિટલના પાછળ વધારે બજેટ ફાળવવામાં આવે, એની સુવિધાઓ વધારવામાં આવે. અને બીજા આ એક જે મુદ્દો છે, આજનો મુદ્દો, એની પર ચર્ચા કરી લઈએ. આ 4-5 વાર થયું છે, વીએસ હોસ્પિટલમાં પણ થયું છે.
જી.
એ સંજોગોમાં વીએસ હોસ્પિટલનું જે તંત્ર છે એને સિક્યુરિટી માટે પણ થોડું વધારે વિચારવાની જરૂર છે. થોડા એક કે બે ગાર્ડો વધારે રાખે, કદાચ દરેક ફ્લોર ઉપર એકાદ ગાર્ડની જો વ્યવસ્થા થઈ શકતી હોય, અથવા તો આવી કોઈ ઘટના બને ત્યારે એક ચોક્કસ વ્યવસ્થા હોય કે ત્યાં ફોન કરવાને કારણે તરત 2 કે 4 લોકો આવી જાય અને ઘટનાને આગળ વધતી અટકાડે. આ પ્રકારની વ્યવસ્થાનું પણ મને લાગે છે વિચારી લેવું જોઈએ.
જી જી. સુરેશભાઈ, આપને પૂછવા માંગીશ, આ પ્રકારની ઘટનાઓમાં તમે મોટે ભાગે જોશો તો કોઈ સિનિયર ડોક્ટર નથી હોતા, યંગ ડોક્ટરો જે નવા નવા આવેલા હોય એવા રેસિડેન્ટ ડોક્ટર અથવા યંગ ડોક્ટરો સાથે જ આ પ્રકારના કિસ્સાઓ બનતા હોય છે. ગરમ લોહી થઈ જાય છે આ લોકો, આવા ડોક્ટરોનું. તમને શું લાગે છે, આ ડોક્ટરો જો પ્રેક્ટિસ કરીને 5-6 વર્ષ પછી, 4-5 વર્ષ પછી પોતાનું પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરશે, પોતાનું નવું દવાખાનું શરૂ કરશે, પોતાની પ્રેક્ટિસ શરૂ કરશે, તો શું પોતાની હોસ્પિટલમાં આ પ્રકારનો બનાવ બને એ કોઈ મારપીટ કરશે ખરું? નહીં કરે. સરકારી હોસ્પિટલ છે એટલે આ બધું ચાલી જાય છે, પરંતુ જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલ પોતાની શરૂ કરશે ત્યારે આ પ્રકારના બનાવો પ્રાઇવેટ હોસ્પિટલમાં ઓછા બનતા હોય છે, કારણ કે એને પોતાની હોસ્પિટલની રેપ્યુટેશનનો સવાલો છે. શું સાચી વાત છે કે નહીં?
આપની વાત સાચી છે. મૂળ બેઝિકલી વસ્તુ એવી છે કે જે ડૉક્ટર્સ લોકો, જે રેસિડેન્ટ ડૉક્ટર્સ હોય, જે રેસિડેન્સી 3 વર્ષની જે રેસિડેન્સી કરવાની હોય એ દરમિયાન અહીંયા ડૉક્ટરો કામ કરતા હોય છે. ડૉક્ટરો આજે તમે કહું તો આજે રેસિડેન્ટ ડૉક્ટરો છે એ લોકોને કોઈ ટાઈમ બાઉન્ડિંગ હોતું નથી. એ ડૉક્ટર્સ આજે ગુજરાતના કે gujarat બહારથી પોતાનું ઘર મૂકીને અહીંયા આવેલા હોય. ઓર્થોપેડિક કે એવા ડિપાર્ટમેન્ટની અંદર તો તમને કહું તો નવાઈ લાગશે કે ઘણી વખત 18-18 કલાક કામ કરવું પડતું હોય, number of patients, number of emergency આવા કારણે. પણ ભાઈએ વાત કરી, બહુ સરસ વાત કરી કે ભારતની અંદર હોસ્પિટલ મેનેજમેન્ટ આ નામની વસ્તુ નથી.
જી.
ડાયરેક્ટ ડૉક્ટર અને પેશન્ટ આ બે જ વસ્તુ વચ્ચે આવે છે. આજે ફોરેન, આજે કોઈ પણ મોટી કોર્પોરેટ કંપની હોય તો એની અંદર એચઆર ડિપાર્ટમેન્ટથી માંડીને વિવિધ ડિપાર્ટમેન્ટો હોય. આજે કેવું છે કે દાખલા તરીકે દર્દી આવ્યું, ડૉક્ટર અને દર્દી ડાયરેક્ટ ઘર્ષણમાં આવે છે. વચ્ચેનો જે કાઉન્સેલિંગ પાર્ટ છે, મેનેજમેન્ટ પાર્ટ છે, સિક્યુરિટી પાર્ટ છે, આ બધા જે વિવિધ લેવલના જે તબક્કાઓ છે, આ તો કેવું છે કે ડૉક્ટરને ક્રાઉડ પણ મેનેજ કરવાનું છે, ડૉક્ટરને સારવાર પણ કરવાની છે, ડૉક્ટરને કંઈ સામાન નથી તો આનું પણ મેનેજમેન્ટ કરવાનું છે, ડૉક્ટરને પોતાના ઉપલી અધિકારીઓ અથવા ઉપલા જે પ્રોફેસરો છે એમની કંઈ દાટ ન પડે અથવા કંઈ વસ્તુ નથી ને એમના દ્વારા કંઈ ઓલું ન થાય એ પણ એને સંભાળવાનું છે. તો આવા વિવિધ પ્રકારના એમના ઉપર પ્રેશર હોય અને મીનવાઇલ જો આવું થાય તો ઘણી વખત ડૉક્ટર એના કારણે ઉગ્ર થઈ જતા હોય છે. બાકી એ લોકો ખૂબ જ સારી રીતે અને ખૂબ 24 કલાકમાંથી 15-15, 16-16 કલાક દર્દી માટે કામ કરતા હોય છે.
પરંતુ સુરેશભાઈ, જે રીતે જોવા જઈએ તો કામ કરતા હોય છે, સ્વાભાવિક છે, હોસ્પિટલમાં સુરક્ષાનો પણ અભાવ છે, પરંતુ એવા કિસ્સા પણ સામે આવ્યા છે કે જ્યારે કોઈ પેશન્ટને લઈને આ હોસ્પિટલમાં આવ્યા હોય ત્યારે જે ડોક્ટરોની ટીમ હોય છે, યંગ્સ ડોક્ટર અને રેસિડેન્ટ ડોક્ટર, એ પોતાના મોબાઈલમાં મચેલા હોય છે, ઠાઠા ઠૈયા કરતા હોય છે. એનો પણ રોષનો કિસ્સો તાજેતરમાં જ બન્યો હતો. તો એ ગંભીરતા દર્દીના સગાને હોય છે, ડોક્ટરને એટલી ગંભીરતા કેમ નથી હોતી? એ હજી પણ કેમ એમની માનસિકતામાંથી બહાર નથી આવતા કે એ હોસ્પિટલ છે, કોલેજનું કેમ્પસ નથી?
વાત આપની સાચી છે. આ તમે જે કહો છો એ એકાદ બે ડૉક્ટરો આવું કરતા હોય, બાકી તો ઇમરજન્સીની અંદર આપ પણ જ્યારે પણ આવીને જુઓ, વીએસ હોય, અમારી સિવિલ હોસ્પિટલ હોય કે ક્યાંય પણ હોય, એ લોકોને કદાચ એવું કહું તો અતિશયોક્તિ નથી કે પાણી પીવાનો પણ સમય ના હોય. પણ ઇવન તો તમે કહો છો કે એવા ઘણા ડૉક્ટરો કે ઘણી જગ્યાએ આવા કિસ્સા અમારા ધ્યાનમાં પણ આવ્યા છે કે દર્દી આવીને ટેબલ ઉપર બેઠું હોય અને વોટ્સઅપ ઉપર કે મોબાઈલ ઉપર કાર્ય કરતા હોય. એ વસ્તુ બિલકુલ અયોગ્ય છે. એના માટે અવારનવાર તંત્ર દ્વારા પણ ખૂબ સૂચનાઓ પણ આપવામાં આવી છે અને જે પોતે જવાબદાર વ્યક્તિ છે એની પોતાની પણ ફરજ છે કે આવું જે તે સમયે ઇમરજન્સીના ટાઈમમાં આવું ન થવું જોઈએ. પણ મેં કીધું એ પ્રમાણે કે મોટાભાગના ડૉક્ટરો પોતાની રીતે ફરજ સમજીને કામ કરતા હોય છે. આવા જ્વલ્લે જ આવા કિસ્સાઓ બનતા હોય છે.
જી, ચોક્કસથી બધા ડોક્ટરોને આપણે બ્લેમ નથી કરતા, પણ જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે, આ પ્રકારની હરકતો કરતા હોય છે, પર્ટિક્યુલર એ લોકોની જ વાત કરીએ છીએ. દિલીપભાઈ, આપને પૂછવા માંગીશ, વારંવારનું હડતાલનું જે હથિયાર ઉપાડવામાં આવે છે, અત્યારે વીએસના ડોક્ટરો હડતાલ પર છે, જે દર્દીઓની હાલત કફોડી થઈ છે, તમને નથી લાગતું કે આ હડતાલ પર એસ્મા લાગુ થવો જોઈએ?
બિલકુલ બિલકુલ લાગુ પડવો જોઈએ ને. હડતાલવાળી વાત નહીં ચાલે. આપણે શરૂઆતમાં જ કહ્યું, તમારે તમારી માંગ રજૂ કરવી હોય, તમારા મુદ્દા રજૂ કરવા હોય, આવકાર રહ્યા છે, એના પર વિચાર પણ કરવો જોઈએ, સત્તાવાળે પણ વિચાર કરવો જોઈએ, સરકારે પણ વિચાર કરવો જોઈએ. હડતાલનો માર્ગ નહીં ચાલે, દર્દીઓ હેરાન થાય એ નહીં ચાલે. દર્દીઓની વધારે સેવા કરીને, વધારે કલાક કામ કરીને, ગાંધીગીરી કરીને તમે તમારો મુદ્દો રજૂ કરો. બીજું, દર્દીઓને જે શરૂઆતમાં વાત કરી સુરજભાઈ કે ક્લાયન્ટ ગણતા થાવ અને તમારા ગ્રાહક ગણો, એ ગ્રાહકને સંતોષ મળે એ માટેનો એપ્રોચ શા માટે ન હોય? અત્યારે પ્રોબ્લેમ એ થાય છે કે સરકારી હોસ્પિટલમાં એના કારણો છે એની આપણે ચર્ચા નથી કરતા, પણ ત્યારે જે દર્દીઓ આવતા હોય એને નિગ્લેક્ટ કરવાની એક આખી જે માનસિકતા હોય છે દેખાતી હોય છે, અને દર્દીઓને એવું લાગે છે કે અહીંયા આવી ગયા છીએ અને માંડ માંડ અમને થોડી ઘણી સગવડતા મળે તો મળે. એને આપણે કસ્ટમર નથી સમજતા, એને એક વ્યવસ્થાના ભાગરૂપે એક સરકારી હોસ્પિટલ છે એટલે અહીં આવ્યા છે એટલે સારવાર આપવાની છે, શક્ય હોય અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જતા રહે તો સારું, એવી એક જે કન્સેપ્ટ ઊભી હોય, એક જે ભાવના ઊભી થતી હોય છે એ દૂર થવી જોઈએ. સર, આ ડૉક્ટરોએ સમજવું જોઈએ કે બાકીનું શિક્ષણ મોંઘું થઈ રહ્યું છે. ગુજરાતમાં જે દુઃખની વાત એ છે કે બધા જ પ્રકારનું શિક્ષણ બહુ મોંઘું થઈ રહ્યું છે, ત્યારે હજી પણ આવી કેટલીક તબીબી જે હોસ્પિટલો છે સરકારી, ત્યાં બહુ ઓછા ખર્ચે ટેલેન્ટેડ લોકોને સરકારી ખર્ચે ભણવા મળે છે.
જી
આ જ હાલત રહી તો આવતીકાલે ટેક્સ પેયર એ પણ પૂછતા થશે કે જે લોકો આગળ જઈને બહુ મોટી કમાણી કરવાના છે એના માટે શા માટે અમારા પૈસા ખર્ચાય? એટલે ડૉક્ટરો અને ડૉક્ટરોનું જે સાહેબે બહુ સારી રીતે વાત કરી, ધીરે ધીરે એનું એક જે માન સન્માન હતું એ ઓછું થયું છે, એ ન થાય એટલા માટે ડૉક્ટર પક્ષ વધારે સમજદારી દાખવે, હડતાલની વાત છોડી દે, પોતાના મુદ્દા ચોક્કસ રજૂઆત કરે, દર્દીઓને હેરાન કરવાનું બંધ કરે.
જી જી, ચોક્કસથી પ્રજાના પૈસે ભણે છે તો પ્રજાની દરકાર રાખવાની પણ એમના મગજમાં એટલું હોવું જોઈએ કે જેમના પૈસે ભણે છે એમને થોડી સેવા આપવાની છે, કારણ કે આ ડોક્ટરો રેસિડેન્ટ ડોક્ટરો અથવા થોડી ઘણી સરકારી હોસ્પિટલમાં સેવા કરશે, પરંતુ થોડા સમય બાદ એ પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરશે અને પછી કમાણી તો કરવાના છે. ત્યારે આ પરિસ્થિતિ, સુરેશભાઈ તમને પૂછવા માંગીશ, જ્યારે આ પ્રકારે રેસિડેન્ટ ડોક્ટરો આવતા હોય છે તો એમને આ જે સમગ્ર પરિસ્થિતિ સરકારી હોસ્પિટલમાં જે હોય છે એનાથી વાકેફ જ હોય છે કે આ પ્રકારનો માહોલ હોસ્પિટલનો હોય છે અને રહેવાનો છે, તો પછી શા માટે ચીડાવાની કે ગુસ્સે થવાની જરૂર? જે વસ્તુની ખબર હોય એ વસ્તુનો ગુસ્સો શા માટે?
વાત આપની સાચી છે, પરંતુ મેં કીધું એમ કે એમને વિવિધ પ્રકારના ટેન્શનો, હોવાથી ઘણી વખત લોંગ ટાઈમ કામ કર્યું હોવાથી સ્ટ્રેસના ભોગ બનતા હોય છે. પણ આપની વાત સાથે સંમત છું કે દાખલા તરીકે એક દર્દીએ માથાકૂટ કરી કે એકની સાથે એના સગાએ અછાતું વર્તન કર્યું, તો સાહેબ આપણી પાસે કાયદાઓ છે. તમારી પાસે આજે તમે જુઓ તો સીસીટીવી ફૂટેજ છે, બધું જ આપણને ખબર છે.
જી
તો એક દર્દીના વાંકે તમામ દર્દીઓને હેરાન થવું પડે એ ક્યારેય ન થવું જોઈએ.
બિલકુલ બિલકુલ
જી
આજે ડૉક્ટર તરીકે હું સ્વીકારું છું કે આજે દાખલા તરીકે આ એક ઘટના ઘટી, વાંક જેનો પણ છે એ એક સાઈડ અત્યારે મૂકી દઈએ, પણ આજે હજારો દર્દીઓ,
જી. તો એમની રીતે કહેવાનું કે જો ડોક્ટરને એક દાંત દુખતો હોય તો આખું જડબું તો ડોક્ટર કાઢી નાખવાના નથી ને, તો પછી એ જ પ્રમાણે ડોક્ટરે પણ વર્તવું જોઈએ.
વાત સાચી છે. એટલે એક તમે દાખલા તરીકે આજે તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે, જેનો પણ વાંક છે, તમે ડિસાઈડ કરો, આઈધર ડૉક્ટર છે કે એના સગા છે, જે તે સમયે પોલીસ ચોકી અંદર હોય છે, પોલીસને બોલાવો અને એ વાત કરો.
સુરેશભાઈ.
પણ એનાથી હડતાલ ઉપર ઉતરી જાય અને બિચારા જે જેન્યુન લોકો છે, આજે જુઓ તો અમારી હોસ્પિટલમાં તમને નવાઈ લાગશે કે 40% કરતાં ઉપરના દર્દીઓ gujarat બહારના આવે છે.
જી જી.
તો આજે એ દર્દીઓ જે અહીંયા આવીને બેઠા છે, એમનો એની સાથેના સગા, એમનો રોજનો જમવાનો ખર્ચો, એમને ઓપરેશન લેટ થાય એટલે એમની તકલીફો, આ બધી વસ્તુઓ જે છે એક માનવતાના નાતે પણ આ વસ્તુ ન કરવી જોઈએ.
ચોક્કસથી માનવતા જાળવવી જોઈએ, કારણ કે ડોક્ટરે ભગવાનનું બીજું સ્વરૂપ ગણાતું હોય છે અને માનવતા ડોક્ટરે ભૂલવી ન જોઈએ.
અને
સરકારી હોસ્પિટલ હોય કે પ્રાઇવેટ હોસ્પિટલ હોય, પ્રજાના પૈસે ડોક્ટર જે બનતા હોય છે એમણે પ્રજાની સેવા કરવાનું પણ થોડો સમય માટે બી કરતા હોય છે. એ લોકો વધારે નથી કરતા હોય, પછી પ્રાઇવેટ પ્રેક્ટિસ જ કરવાના છે, વધારે કમાણી કરવાના છે, પરંતુ જેટલો સમય સેવા કરવાનો મોકો મળે છે પ્રજાનો, એમણે એ સેવાનો ફળશ્રુતિ રૂપે પ્રજાને આપવું જરૂરી છે. ફરીથી તમને કહીએ કે આ સમગ્ર ચર્ચામાં ડોક્ટરોને પણ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટરો હાજર રહ્યા નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક એમને પણ એવું હશે કે પોતાની આ હડતાલ છે ક્યાંક ને ક્યાંક ખોટી હોઈ શકે છે અને આ મુદ્દો વધારે વેગ પકડી શકે છે. સમગ્ર ચર્ચામાં જોડાવા બદલ આપનો સુરેશભાઈ અને દિલીપભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતી અમારી વિશેષ રજૂઆત. વધુ સમાચાર માટે જોતા રહો GSTV. નમસ્કાર.